Welcome to PRAPTI'S KITCHEN. બધાને ખબર છે કે ભજીયાને આપણે ચણાના લોટના ઉપયોગ કરીને જ બનાવીએ છીએ, પણ આજે આપણે ચણાના લોટના ઉપયોગ વગર કાંદાના એકદમ યુનિક રીતે ભજીયા બનાવીશું. તો તેના માટે મેં પાંચથી છ જેટલા કાંદા લીધા છે અને સમારી લીધા છે. કઈ રીતે સમાર્યા તે હું તમને અહીં બતાવી દઉં. તેની છાલ કાઢી અને આ રીતે વચ્ચેથી બે પાર્ટ કરી અને તેનું એક એક લેયર આ રીતે અલગ કરવાનું છે આંગળીની મદદથી. જોઈ શકો છો, એકદમ ઇઝીલી અલગ થઈ જશે. થોડા હળવા હાથેથી આ પ્રોસેસ કરવાની છે, જેથી કરી લેયરના છે તે બે પાર્ટ ના થઈ જાય. તો આ જ રીતે તમારે જેટલી ક્વોન્ટિટીમાં ભજીયા બનાવવા હોય એટલી ક્વોન્ટિટીમાં કાંદાને આ રીતે એક એક લેયરથી અલગ કરી અને રેડી કરી લેવાના છે. તો તમને થશે કે વચ્ચેનું જે આ રીતનું તેનું લેયર છે તે તો એકદમ જાડું હોય છે અને તેના આપણે બે પાર્ટ પણ નથી કરી શકતા, તો આનું શું કરવાનું? તો આનો ઉપયોગ પણ હું તમને લાસ્ટમાં બતાવીશ. તેને પણ આપણે વેસ્ટ નહીં જવા દઈએ. જનરલી કાંદાના વચ્ચેનો ભાગ એકદમ હાર્ડ અને એકદમ જાડો હોય છે, જેને આપણે લેયરથી અલગ નથી કરી શકતા. તો તેનો પણ ઉપયોગ હું તમને આગળ કહીશ, જણાવીશ કે આપણે કઈ રીતે તેનો ઉપયોગ કરવો. તો આ રીતે આપણે બધા કાંદાના છે તે લેયર અલગ કરી અને રેડી કરી કરી લઈશું. તો મેં મીડિયમ સાઇઝના પાંચથી છ કાંદા લીધા છે અને આ રીતે તેને બે પાર્ટ કરી અને વચ્ચેનો જે પીળાશ પડતો ભાગ હોય છે તે વધુ પડતો જાડો હોય તો તેને ચાકુથી અલગ કરી લેવો અને ત્યારબાદ આપણે આ રીતે એક એક લેયર છે તે અલગ કરતા જઈશું. જોઈ શકો છો, એકદમ ઇઝીલી અલગ થઈ જશે, વધુ મહેનત પણ નથી અને એકદમ સહેલી પ્રોસેસ છે. તો કાંદાના એકદમ અનોખી રીતે જે ભજીયા બનાવવામાં આવે છે તેના માટે આ પ્રોસેસ કરવી જરૂરી છે અને આ જ રીતે કાંદાને સમારીને આ ભજીયા બનાવવામાં આવે છે. તમને થતું હશે કે ચણાના લોટના ઉપયોગ વગર બનાવવાના છે તો ભજીયા કઈ રીતે બનાવશું? તો તમને લાસ્ટમાં ખબર પડશે કે ચણાના લોટની જગ્યા પર આપણે કઈ વસ્તુનો ઉપયોગ કરી અને આ ક્રિસ્પી અને યુનિક ભજીયા બનાવીએ છીએ. તો મેં અહીં પાંચથી છ જેટલા કાંદાને આ રીતે અલગ કરી લીધા છે, એક એક લેયરને જોઈ શકો છો. તો આ અત્યારે બાઉલને આપણે સાઈડ પર રાખી દઈએ અને હવે આપણે બટેટાનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીં ત્રણથી ચાર મોટી સાઇઝના બટેટાને બોઇલ કરી તેની છાલ કાઢી અને મેશ કરી લીધા છે. બટેટા એકદમ ઠંડા થઈ જાય ત્યારબાદ જ તેને મેશ કરવા, નહીં તો ગરમા ગરમ તમે એને મેશ કરશો તો તેનું મોઇશ્ચર છે તેના લીધે તે વધારે ચિકાસવાળા થઈ જશે. એટલા માટે ઠંડા થાય ત્યારબાદ તેને મેશ કરી અને હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીએ, અડધીથી પોણી ચમચી જેટલું. ત્યારબાદ તીખાસ મુજબ તમે લાલ મરચાં પાવડર એડ કરી શકો છો, તો હું દોઢ ચમચી જેટલો એડ કરું છું, તમે પ્લસ માઇનસ કરી શકો છો. ત્યારબાદ એક મોટી ચમચી જેટલો ધાણા જીરા પાવડર છે. હવે હું તમને કાંદાનો ઉપયોગ જણાવી દઉં. તો કાંદાનો જે વચ્ચેનો પાર્ટ આપણે સાઈડ પર રાખેલો હતો તેને મેં આ રીતે ઝીણો ઝીણો ચોપ કરી અને આ બટેટાના સ્ટફિંગમાં જ એડ કરીશ. તમે કાંદા અને ટામેટાનું સલાડ પણ ડિનરમાં અથવા તો લંચમાં સર્વ કરી શકો છો. મેં અત્યારે આ સ્ટફિંગમાં એડ કર્યું. ત્યારબાદ અડધા બાઉલ જેટલા કોથમીરના પત્તાને ઝીણા ચોપ કરી અને લઈ લીધા છે. હવે આપણે આ સ્ટફિંગનો ટેસ્ટ વધારવા માટે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું.
મેં તીખાસ પણ વધારે એડ કરી છે અને ગરમ મસાલો પણ એડ કર્યો છે. તમે બંનેની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકો છો. ત્યારબાદ ગળાશમાં હું સાકરનો ભૂક્કો લઈ રહી છું એક ચમચી જેટલો, તમે સ્કીપ પણ કરી શકો છો. ગળાશ એડ કરીએ એટલે હવે ખટાશ પણ આપણે એડ કરીએ, તો અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. હું આ રીતે બટેટાનું સ્ટફિંગ રેડી કરી અને બટેટાવડા બનાવું છું વરસાદની સિઝનમાં. તમે કઈ રીતે બટેટાવડા બનાવો છો અને કયા કયા મસાલા એડ કરો છો તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો તમે આ રીતે ક્યારે પણ બટેટાવડાનો મસાલો તૈયાર ના કર્યો હો તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આદુ મરચાંની પેસ્ટની પણ જરૂર નહીં પડે, એટલો ટેસ્ટી અને ચટપટો રેડી થશે કે સૌ કોઈના બટેટાવડા છે તે ફેવરેટ થઈ જશે. તમે બટેટાવડાનું સ્ટફિંગ જે રીતે પણ જે કોઈ પણ મસાલા એડ કરીને રેડી કરતા હો એ રીતે તમે તમારી ચોઈસના મસાલા એડ કરી અને આ સ્ટફિંગ તૈયાર કરી શકો છો. હું આ રીતે બટેટાવડાનું સ્ટફિંગ બનાવું છું અને આ ભજીયામાં આ મસાલાની સાથે આ સ્ટફિંગ વધારે સારું લાગે છે, ભજીયા વધારે ટેસ્ટી લાગે છે, એટલે મેં આ બધા મસાલા એડ કર્યા. તમે તમારા ચોઈસ પ્રમાણે મસાલા એડ કરી શકો છો. તો બધા મસાલાને આપણે એકદમ સારી રીતે ચમચીથી હલાવી અને મિક્સ કરી લઈશું. ઘણી વખત એવું થતું હોય છે કે ગરમા ગરમ બટેટામાં તમે મસાલો કરી અને જ્યારે મિક્સ કરો છો તો એકદમ ચિકાસ આવી જતી હોય છે, પણ તમે અહીં જોઈ શકો છો આપણે બટેટાને એકદમ સારી રીતે ઠંડા કરી અને મેશ કર્યા છે, તો એકદમ કોરો કોરો અને છૂટો છૂટો આપણો આ બટેટાનો મસાલો છે તે રેડી થશે. પણ ઘણી વખત બટેટા ઉપર પણ ડિપેન્ડ હોય છે. ઘણી વખત એવા બટેટા આવી જાય છે કે જે જલ્દીથી બોઇલ પણ નથી થતા અને એકદમ ચિકાસવાળા હોય છે, તો બટેટાની ઉપર ડિપેન્ડ છે. પણ જો તમે ઠંડા કરીને આ રીતે મસાલો કરશો તો એકદમ સરસ આ રીતનો છૂટો અને કોરો રેડી થશે. તો અહીં એકદમ સરસ માવો છે તે બનીને રેડી થઈ ગયો. તો હવે આપણે તેના મીડિયમ સાઇઝના બોલ બનાવી લઈએ. તો આ રીતે આપણે બટેટા વડાના જે મસાલો છે તેના બધાના બોલ્સ બનાવી લઈશું મીડિયમ સાઇઝના. ત્યારબાદ આપણે કાંદાનો કઈ રીતે ઉપયોગ કરવાનો છે તે હું તમને જણાવી દઉં. તો મેં એક લેયર લઈ લીધું, જેને મેં આ રીતે બટેટા વડાનો જે આપણે શેપ આપ્યો છે તેને એક સાઈડથી કવર કરી દીધું અને બીજી સાઈડ પણ આ જ રીતે કાંદાનું જે લેયર છે તેનાથી કવર કરી લીધું અને ઉપરનો જેટલો પણ એક્સ્ટ્રા મસાલો છે તેને આપણે કાઢી અને એકદમ સરસ આ રીતે શેપ આપી દઈશું. તો છે ને એકદમ યુનિક. ત્યારબાદ આપણે હથેળીમાં લઈ અને થોડું હળવા હાથેથી પ્રેસ કરી લઈશું, જેથી કરી આ કાંદાના જે લેયર છે તે એકદમ સારી રીતે બટેટાના સ્ટફિંગની સાથે એકદમ સારી રીતે સ્ટક થઈ જાય, ચીપકી જાય. તો આ જ રીતે આપણે બધા બટેટાવડાને શેપ આપી અને અનોખી રીતે તૈયાર કરવાના છે. તો છે ને એકદમ સહેલું અને એકદમ અનોખી રીત. તો આ જ રીતે આપણે બધા લેયરને એક બટેટા વડામાં બે લેયર કાંદાના યુઝ કરવાના છે બંને સાઈડ આ રીતે. તો આ રીતે આપણે તૈયાર કરી લઈએ. આપણે આગળ શું ઉપયોગમાં લેવાના છે તે પણ ખૂબ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, તો એ પણ હું તમને જણાવીશ. અને એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી એવા આ ભજીયા સૌ કોઈના ફેવરિટ થઈ જશે. તો હવે બીજા કોઈ ભજીયા કરતાં તમે આખું ચોમાસું આ જ ભજીયા બનાવશો જો તમે એકવાર ટેસ્ટ કરી લેશો તો.
તો મારી ચેનલ પર આવી ઘણી બધી યુનિક રેસિપીઓ છે, લાઈક આઈસ્ક્રીમની, અથાણાની, પ્લસ મોન્સૂન સ્પેશિયલ અલગ અલગ રીતના ભજીયાની. ખૂબ ઓછા તેલમાં, ફક્ત એક ચમચી તેલમાં તમે કાંદાના ટીકી ભજીયા બનાવીને રેડી કરી શકો છો, જેની વિડીયોની લિંક હું આ વીડિયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ. અને આખા લસણિયા બટેટાના ભજીયા કઈ રીતે બનાવવા તે પણ મેં ડિટેલમાં વીડિયો શેર કર્યો છે મારી ચેનલ પર, તો આજે જ જઈને વિઝિટ કરો. તો અહીં આપણે ભજીયાને તળવા માટે રેડી તો કરી લીધા, પણ ચણાના લોટ વગર આપણે કઈ રીતે તળીશું? તો ચલો એ પણ હું તમને બતાવી દઉં. તો તેના માટે મેં એક પ્લેટમાં અડધા વાટકા જેટલું પાણી લઈ લીધું છે અને હવે આપણે તેની બ્રેડની મદદથી ભજીયા બનાવીશું. હા, બ્રેડની મદદથી. તો તેના માટે મેં એક બ્રેડની સ્લાઇસ લઈ લીધી છે અને તેને બંને સાઈડથી અલટ પલટ કરી અને ભીની કરી લીધી છે. ત્યારબાદ આપણે તેને બંને હાથની મદદથી હળવા હાથેથી પ્રેસ કરી અને વધારાનું જેટલું પણ પાણી છે તે બધું કાઢી લેવાનું છે. હવે બ્રેડના સેન્ટરમાં આપણે જે કાંદાના ભજીયા રેડી કર્યા છે તેને એડ કરી દઈશું અને આ ભજીયાને આપણે બ્રેડથી ચારે સાઈડથી કવર કરવાના છે આ રીતે. તો આ પ્રોસેસ હળવા હાથેથી કરવાની છે અને એકદમ સારી રીતે બધી સાઈડ પેક થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રહે, જેથી કરી તળતા સમયે કોઈ પ્રોબ્લેમ ના આવે. તો હળવા હાથેથી પ્રેસ કરતા જઈશું અને બધી સાઈડથી એકદમ સારી રીતે ભજીયાને આપણે બ્રેડથી કવર કરી લઈશું. તો જેને એકદમ નવી રીત, ઘણીવાર એવું થતું હોય છે કે ચણાના લોટનો ઉપયોગ કરીને ભજીયાને તેલમાં પાડવા ખૂબ અઘરા હોય છે, ખૂબ કંટાળાજનક કામ છે અને ઘણા લોકોને ફાવતું પણ નથી. તો તેના માટે આ બેસ્ટ રેસિપી છે, ફટાફટ બની પણ જાય છે અને એકદમ ઇઝીલી તમે આ ભજીયાને ફર્સ્ટ ટાઈમ બનાવતા હશો તો બની જશે અને ટેસ્ટી બનશે. તો અહીં મેં બીજી સ્લાઇસ એવી લીધી છે જેની મેં સાઈડની એજીસ છે તે ચાકુથી કટ કરી લીધી છે. તો આ રીતે તમે એક્સ્ટ્રા જે એજીસનો પાર્ટ છે તેને કટ કરીને પણ આ ભજીયા બનાવી શકો છો. તો હું બંને રીતે તમને બતાવું છું. અને હા, અહીં એક વાતનું ખાસ ધ્યાન રહે કે પાણીની ક્વોન્ટિટી છે તે ઓછી લેવાની છે, કેમ કે બ્રેડની સ્લાઇસ જેટલું પણ પાણી હશે તે બધું જ એબ્ઝોર્વ કરી લેશે અને તેનાથી બ્રેડ વધારે પડતી સોફ્ટ થઈ જશે અને આપણા ભજીયા છે તે પરફેક્ટ નહીં બને. તો પાણી જોઈતા પ્રમાણમાં જ એડ કરવું પ્લેટમાં, થોડું થોડું કરીને, વધારે પાણીની ક્વોન્ટિટી ના રાખવી. અને એકદમ સારી રીતે પ્રેસ કરી અને બધું પાણી છે તેને આપણે કાઢી લેવાનું છે. તો આ જ રીતે આપણે બધા ભજીયાને બનાવીશું. બ્રેડની એક એક સ્લાઇસીસને આ રીતે પાણીમાં ડીપ કરી હાથેથી બધું એક્સ્ટ્રા વોટર કાઢી અને આ રીતે ભજીયાને કવર કરી અને રેડી કરી લઈશું. તો આ પ્રોસેસ કરતા સમયે મેં ગેસની હાઈ ફ્લેમ પર તેલને ગરમ થવા રાખી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે બ્રેડથી કવર કરેલા ભજીયા છે તેને તેલમાં એડ કરી દઈશું. અને અહીં એક વાતની ખાસ ધ્યાન રહે કે જો તેલનું ટેમ્પરેચર વધારે પડતું હાઈ હશે તો બ્રેડને તળાતા ખૂબ ઓછો સમય લાગે છે, તો તે ફટાફટ ઉપરનું જે લેયર છે તે એકદમ લાલ થઈ જશે, બળી જશે. તો એટલા માટે તેલના ટેમ્પરેચરને બેલેન્સ કરવું. જો ખ્યાલ ના આવે તો બ્રેડના ટુકડાને અથવા તો બટેટાના સ્ટફિંગને થોડું તેલમાં એડ કરી અને ચેક કરી લેવું. અહીં એકદમ પરફેક્ટ ટેમ્પરેચર છે તેલનું, તમે જોઈ શકો છો. ભજીયાને આપણે તેલમાં એડ કર્યા તો તે બિલકુલ બળ્યા નથી અથવા તો લાલ કલર નથી થયો. તો હવે આપણે થોડી સેકન્ડ્સ બાદ તેલમાં સેટ થઈ જાય ત્યારબાદ તેને ઝારા અથવા તો ચમચાના મદદથી હલાવી અને તળી લઈશું એકદમ સારી રીતે. ફક્ત બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગે છે, વધુ સમય પણ નથી લાગતો અને એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને એકદમ ચટપટા એવા આ બ્રેડના નવા અનોખા ભજીયા છે તે બનીને રેડી થઈ જાય છે. તો જોઈ શકો છો, ફક્ત બેથી ત્રણ મિનિટ જેવો સમય થયો છે અને એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી એવા આપણા આ ભજીયા તળાઈ અને રેડી થઈ ગયા છે. તો આપણે આ જ રીતે તેલના ટેમ્પરેચરને બેલેન્સ કરી અને બધા ભજીયાને તળી લેવાના છે. ત્યારબાદ તમે તમારી કોઈપણ ફેવરિટ ચટણીની સાથે આ ભજીયાની મજા છે તે માણી શકો છો. તો આ ચોમાસામાં આ બ્રેડના ભજીયા જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો ફટાફટ હવે આપણે બધા ભજીયાને તળી અને એક પ્લેટમાં ચટણીની સાથે સર્વ કરી લઈએ. તો તૈયાર છે આજના આપણા કાંદાના એકદમ અનોખા એવા બ્રેડના ભજીયા, જે ખૂબ જ ટેસ્ટી અને બનાવવા પણ સહેલા છે, જે સૌ કોઈને પસંદ આવશે. તેની સાથે મેં ગળ્ળી એટલે કે મીઠી ચટણી આમલીની સર્વ કરી છે અને સાથે લાલ મરચાંની સ્પાઇસી ચટણી સર્વ કરી છે. આ બંને ચટણી મેં કઈ રીતે બનાવી તે તમારે જો જાણવું અને શીખવું હોય તો PRAPTI'S KITCHEN પર આ જ રીતે ડેઇલીના વિડીયોઝ જોતા રહેજો, કેમ કે આ બંને ચટણીની રેસિપી હું જલ્દી જ મારી ચેનલ પર પોસ્ટ કરવાની છું, જે એકદમ અનોખી રીતે બનાવવામાં આવે છે અને એકદમ ટેસ્ટી બને છે આ ચટણી. તો એકવાર આ ચટણીને બનાવી લો એટલે તમે અઠવાડિયા સુધી એરટાઇટ કન્ટેનરમાં ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. તો વરસાદની સિઝનમાં જ્યારે પણ મન થાય ત્યારે ભજીયાની સાથે તમે આ ચટણીની મજા માણી શકો છો. તો અહીં ઓછા સમયના કારણે મેં મેંદાની બ્રેડનો ઉપયોગ કર્યો છે આ ભજીયા બનાવવા માટે, પણ હું મારી ચેનલ પર જલ્દી જ રવાની બ્રેડ અને ઘઉંની બ્રેડ એ પણ યીસ્ટના ઉપયોગ વગર અને ઓવન વગર ઘરે એકદમ સહેલાઈથી કઈ રીતે બનાવી તેની રેસિપીનો વીડિયો મારી ચેનલ પર પોસ્ટ કરવાની છું. તો તેના માટે મારા બધા જ વીડિયો તમારે જોવા પડશે, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે અને મારા વિડીયોને શેર અને લાઇક પણ કરવી પડશે. તો આવા બીજા ઉપયોગી અને સિઝનલ રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.